જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ કણચીનો શીરો. શીરો કેવી રીતે બનાવીશું તે તમે પૂરો વિડીયો જોજો.
તો મિત્રો, પાણી ગરમ કરી લઈએ થોડુંક. એટલું ચાલે.
ચીલું રડવાનું છે મને નહીં ખબર. પપ્પુ, ચીલું રડવાનું લે.
અરે, આ એમાં શું છે?
આજે
શીરો બનાવવાનો.
શીરો બનાવો.
શું લાગે છે, તેલ કે
લે માફો.
કશું મેલ.
લાડવો બને ને મોહન થાળ.
બનાવશે પણ આવડતો નહીં લે.
એટલે આવડતો નહીં,
નહીં.
ઉડી લાવો ડાલ.
સણો નહીં.
સાડે દાલ.
આ ભજીયાનું નેક ના આવે?
ભજીને ચો પાણી પોસણા આવે.
ચમ?
ના ના. હું લાવું સાડે દાલ, હેડો. સુમન રાખવા આવી ગયા, હું જાય વાત ફોન કરજો તમે કરો.
મિત્રો, પાણી ગરમ થાય છે.
હમ.
કલર લાવવો પડશે ને?
ઓવે.
કોઈ આ ભરવાની ચીડા લાગશે તમને અડધો
પપ્પુ, આટલા સાલ છે ને તણ.
ખોટ લાગે ને.
એ તો બધું લાવશે અમે.
તો હું દાળ તો લાવી, દાળ ને કલર.
બધા.
બસ બે શીરો.
એ તણ લાવી દીધા છે. બે જવો.
મસાલો બધું લાવી. સુમન આવી રાખી ને.
અમારા પપ્પુ આવી ગયો છે એથણા લઈને.
આપણે ધણા લેવા ગયા હતા તે ધણા લઈને આવી ગયા.
આ મફુ.
મફુ મારે બોલવો આમ નહીં, ટાટો ખ્યાલ.
મફુ ને ઠરી જ ગયો છે એટલે ઠંડી આવે.
હવે ટાટનું નાવો છે પણ.
આ છે આપણે કણચી શીરો બનાવવા.
નવરાતું નહીં.
પપ્પુ, સામાન ઉતારી દીધો આપણે બધું. શું છે હાર્યું?
કણચી.
ઉમંગ સુપર. બીજું તેલ. આ તેલ છે મિત્રો.
અને આ છે ખાંડ.
ખાંડ. આ પાણી ગરમ થાય છે.
ચમ ચમ બને શીરો? શીરો ચમ ચમ બને?
શીરો તમને નહીં ખબર?
નહીં ખબર લે, ડાયરેક્ટ બેઠા હતા.
પાણી ગરમ કરીને જો.
પછી તેલમાં શેકવાનું, પછી શેકાઈ ને એટલે પાણી રેડવાનું.
લે યાર, ચમ?
પાણી રેડીને ખોડ
હમ.
ઘડી વાર સળવા દેવાનું, પછી ઉતારી દેવાનું શીરો.
આપણને તો કોઈ બનાવતો જ આવડતું નહીં.
આપણે સુમન આવી જઈને રાખો.
બરફી કેની બનાવી હતી?
બરફી એકલી આવડે છે.
બરફી મુકા બનાવી તમે ભાઈ, મેં જોયા હતા બકાવમાં તમે.
બરફી લે ખતરનાક બની હતી.
તમે પણ બનાવી જાય બની છે.
વળી બનાવી તો ખાવા આપણે.
આ મફુ તો એટલી ખાતો હતો ને એરી બરફી, હજી વણી ખાઈ ગયો. બે વખત લીધી ને.
શું બે ઘેર દઈને કાધી.
તે હું ક્યારે
પાણી ગરમ કરી ચમક લ્યો.
કેટલું ગરમ કરવાનું છે પાણી?
કળશો લાયો કે ફૂલે ફૂલનું કરવા ડેરું પડી.
ફૂલનું કરો.
વધારે ફૂલોનું જોવે, ઊનું જોવે ગરમ?
એટલે પેલું કણચી સડતો સુધી આર્યું ટાઢું ના થાય.
ગરમ કરી નાખું ફૂલે ફૂલ. તું ફોન મિલતો રહો તું.
લો મેલી દીધો બસ.
કોઈ નહીં. ઠંડી આવે ઠંડી.
તો મિત્રો પાણી ઉકળવા માંડ્યું છે, ગરમ થઈ ગયું છે. કઈ રીતે
કળશા લ્યો.
કળશામ લેવા છે.
કળશ આમ લઈને
મુગા પાણી નાજે પરો.
થોડો ઉખાડીને લઈને આવે બહાર.
હું તો હમણાં ખાલી સોતરા ઉખડી પાસે.
બળે ગયો પાછો અડધું.
ઓ ટોક જરું,
પૂરું ભરેલ હતો ને?
પેક ભરેલો હતો.
આ ટોક જરું વાંચ.
હડો મેલો.
એ હવે ઢોકરું લાવ્યા બુડી ન થાય
લે
હવે શું મેલવાન છે? માથે મેલી ગયો કડી મેલ દે
ઓય
ગોળતા ને પાસે.
તેલ રેડી ગયો.
પ્રભુ તેલ. તો હવે તેલ રેડી દઈએ.
હળવે હળવે રેડી પાસ.
બધું રેડો ને.
બધું વધારે નહીં પડે.
આખીને નહીં બનાવી લે, બસ પડ્યો ને.
આ ના મને આખી જાય તો આવે છે લગભગ છે.
અમે અડધું બળી જાય ગરમ થાય એટલે. હા
તેલ ના બળે.
એટલે બાળી વખત આપે તો નહીં બળતું તોય.
પેલે જો કાલ ભટક્યું તું
હમ
શું બનાવતા હવે સિંગ ભજીયા
બહુ ઉડાડી
હમ ચટ આપણે પેલા રસગુલ્લા બનાવી દાડી તેલ તો પીધું છે.
રસગુલ્લા જેમ ચેવા બન્યા
પોણી ખોડ ખતરનાક છે.
બનાવતા એક નંબર.
એટલું તેલ પીધું હતું ને દાડે તો ડબલું ઘેરે લેવા આવે બીજું એ
કીધું રાહુલ બાપડા
મારા બધા ફોટા ફોટામાં તો જબર લાગતા રસગુલ્લા જેવા ભેડા હતા થાળી.
શું એટલે આ તો જબર ખાધો તો.
અને થાળમાં વળી ચેવા ભેડા ગોળ ગોળ બની તો મારા
ખાવામાં એવી હતા લ્યા.
ઈ ના કહેતો રાહુલ રાહુલ ને લઈ પઈ ગયો મુઢામ.
હમો બે લ્યા
એટલે હામાં બેહું પણ આ વસમ તુવાડો આવે છે,
રાહુલ રાહુલ
પતંગ નશા છે ને કોટનો પાક હે ને.
મારે ના આવે છે.
ધોવાડો હળગાવી દઈશું.
શું કરું લ્યા, પણ હળગતો નહીં યાર.
ના છીડો હવડા આવવાનો તો ના આવે પાછો તુવાડો મારે આવે થોડી
સીધો કેસે કે બધા ધોવાડો જેતવા હોમો પડ્યો છે, થાય એમ નહીં. પેટી નહીં પડી, પેટી લે.
રાહુલ દસી હાસે કરે તો પેલી ભાગમાં લાગો ને.
જીગાને માનતા હતા શું નફાઈ શેકવા મળે ને
તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, હવે નાખી દઈએ કણચી. હોય શું કહેવાય લે?
એમ કે ભાજી નાખજો એમ કરી ના કહેવાય.
કણચી.
તો
તો હું કહેવા તા
માથે શું લખે? એટલે આપણી ભાષામાં તો કણચી કહેવાય.
ભલે ગમે ત્યારે તો આપણી ભાષામાં જે કહેવાતું હોય.
આપણે દેશી ભાષા કણચી.
તોડીએ ફટાફટ તોડીએ, આ તો જાય ગરમ
નખો નખો નખો, અધુવાલ છે ખાવાની.
ચીલી નાખવાનું.
ગઈ ભાઈ, વાતો ભૂલી ચીપડી તા જેટલી થાય હો,
નાખો.
આપણે નહીં બનાવે કોઈ દિવસ.
વધારે પડશે પાછું.
તો પડતું ભાઈ
હવે ઉખણો આલ,
ઉખણો જલ્દી.
ઉખણો ધોઈ લે ફટાફટ.
કોણ કોઈ પાસે પેલો કરી દો કે
હરજીન લાવજો ને, બળી જાય બધું, બળી જાય હરજીન.
ફટાફટ
ઓડ ફટાફટ પેલું કરી દો.
આ સોટી ગયો છે ભોય.
તમે બધું કરો પેલું મશીન પાછું શું કરો? આ તો ચેપી જાય
ઘડીક લે કીધું તારી હોય.
હવે શું ઉતારે આવી ગઈ.
હવે શું લે
હરજીન પોણી પોણી ના રાખતો, હું પાછું પેલા વાળો થાય.
લાય લાય લાય.
લે પૈસા લે
સોટાડી ગયો છે શું?
મને કે દાદા વળી
જેતવા એવો થાય છે કે
એટલે બાળ નોખે નોખ દે,
એ કણકી ઓછી પડી હતી.
વધારે નાખો, ઘણી હશે.
નોખ દે લે.
આપણું કણકી વધારે કે ઓછી ઓછી વધારે પડી
કારીગર ના
અડધો હો.
કારીગર, શીરાનો કારીગર.
પાણી પાણી
વાયરો
પાણી રેડો ગરમ લે ચાર રેડવાનું છે આપણને કર
હાલ ને પાછું સડવા દેવાની અંદર
તો વગી સડવા જો.
જાય જતા જ કાઢે પડો છે
શાંતિ રાખ.
થોડું થોડું સડવા, બળી જાય હમણાં. જેતવા પેલા પેલાથી સડી જાય વધારેથી.
ત્યાં દાદે
કોરી નહીં
બોલ થઈ જાય ને
હાલ પેલી શેકવી પડે ને
એ શું રેડી
ચીચીને પાછું પાણી પાણી રેડીને ખોડ, ઘડી વાર સડવા દે હો, પછી ખોડ ખોડ એનું ઘડી વાર સડવા દે હોય પછી
ધુવાડા વાળું કર્યું છે
તી કેટલા વખત
ખાવાનું.
લાગે.
બાબુ શીરો ખાધેલો ઘણી?
મેં બે ત્રણ વખત ખાધો.
આપણે ખાધેલો છે પણ યાદ નહીં શીખ કેટલા વખત ખાધેલો છે.
ના, શીરો ને શીરો જેવો મસ્ત બને. એ
હવે બનશે આવી
એક જ દીધું.
કમ્પ્લીટ.
હા, બાળાઈ દે
પોણી હવે રેડો રેડો પોણી રેડો.
રેડો અને જેટલા કાઢે પડે હા કે
ગરમ તો શું છે, કરશો પણ પાણી કરવું પડશે.
વીસી માહિતી બદલ્યા.
પોણી રેડી પોણી રેડી દીધી છે મિત્રો.
રેડી.
બસ નહીં રેડું લે આટલા પડી.
બસ પડે.
ખોડ નાખો.
ખોડ નાખ.
અડધો કાઢી દે.
કેટલી નાખવાની બધી?
હા,
ના
કેટલી
બસ ઉભો રે હવે.
પડે.
આપણે ખાંડ નાખી દીધી છે મિત્રો.
વાગી છે તો પોસી પોસી થાય એવું કે
આ તો પોસો થાય જ શીરો થાય.
હરજીન વેટાઈ રહ્યો છે આટલો.
કરવા
અધૂરું છકરી
ખતરનાક આઈટમ.
બોલા કે બધી આખી નાખી
શું બનાવે? ખતરનાક આઈટમ બનાવે.
વેતવા જ થતું છે કેમ છે.
હળવું હળવું સડવા જવાનું નહીં, ગમે કાવ ઉપર થાય.
હા સો સર તો
નાખો ખાંડ.
અને થાળ લાવ્યો છે
ખોટ નાખે છે. હમ
હા તો કોઈ નહીં લાગે એમાં ને એમાં.
આ શેમાં લ્યો
થોડીક ચેક કરે કઈ નહીં. ખોટ નાખો ખાલી નોમ થોડીક જ ઘણી ના ચેક કરતો, બસ ચેક કરવાનું છે.
એ ક્યાં કરવા?
વગી પેલો ધૂપ કરી ગયા થોડું ફોન હોય
લ્યો. હું આ પેલી રકબી
એ ચેક કરે ને તો હલાય.
બરોબર.
લ્યો
તો એકલો જ ચેક કરી લે ખાલી, અમારે નહીં કરું ને હલાય ના.
ક્યાં કરવા?
નસીતા નાલ દો.
કેમ છે?
ખોટ નાખવાનું છે જોજો વાર
હમ નહીં નો ભાઈ, ગતિ નો રસ્તા જ નહીં.
હે નોખો
મેઠો છે કમ્પ્લીટ આમ સડી ગયો
હા, કમ્પ્લીટ.
તો ખાવાનું મજા આવી જવાની છે.
સડી ગયો છે તો પણ થોડું ખોડ ગળી નહીં હજી.
તો અમે કોક લેતા આવો આર્યું.
તો સડવા ખોટ
શું લાવું?
એમ નહીં કેતો
નહીં ગળી. હા
હમ
આ શેમક લેવો પડશે કે ના કોમન હવે પડી રાશે દાજી દે આ લાલ
લાવ તમારે
ખોટ ગળવા દે લે વગે
જવું કોક લઈને આવ્યો
જાય
લા બત્તી ની કઈ હાલ.
આવી પડ્યો
બડે ફોન લઈ જાઓ
થાળી વાળી જા.
ઉડ
ઉઠતા આવજે.
તો હલાય જાય છે.
માં શીરો બનાવે જબર બને.
બધાના કારીગર થઈ જાય લે હવે.
અલ્યા કજી કજી સુલે નહીં આડ્યા બોલે અમે બે જણા.
ના પણ બને તો મસ્ત ભાવ વીઆઈપી. ના.
હા શુક્લા કજી હાલ પોણી ઊનું મેલતા નહીં સુલે
હવે બનાવે છે બધું.
અને બનાયા હતા પાછા.
હેવી બન્યો છે.
એટલે ખતાર ખબર પડે આપણને સાચો.
એ તો પછી મોળો હોય ને તો કાશ ખોટ નાખજો.
કારીગર છે એનો.
અને પાછો હવે તો આ શેકાય છે, શેકાઈ જાય છે દાદે છે.
આ બંકો આવી ગયો.
હવે લેવર પાછું
લાય લા ઓય લા ઓય.
બોલે
ઓલા ઓલા
બોલે.
થાળી લાવી દીધી છે પગે તો
દાદા રહું જા. જો જો થોડી
તો કે પરી
શું કરી.
ફટાફટ.
એ તો દાદવાજી મળી જ છે.
લ્યા લાવશે ને નાખે દસવાડે વાગે છે.
અરે તારે એટલે ઉપર થોડા પડાય
તો હવે થાળીમાં લઈ લઈએ.
મને હવે દાદા મોડી હતી.
જોઈને મોઢામાં પાણી આવ્યું છે.
દાદાના પણ આ બધું લેટ લાવે ને તો ભાઈ ના લાગે એ ના તો તપ તો
આવી સાલ લઈ લે આપણે.
લ્યો હું હમી કરીને ફોન
કમ્પ્લીટ કઈ નાખજો.
પેલી ભાગમાં મેલ દે.
આ લે રી લે કઢી મસ્ત. હાલ ચોકડી હાલ પાડી છે ઠરે તા.
ઓમ જ ચોકડી ઝાર પાડે ને તારી કમ્પ્લીટ જ પડે.
ઓલો તો પડી જાય.
મારા કળશો બુઘડે તો
ચાલે
કળશો સારો છે
કળશો તો પેટ તોય લાવજે રો.
ચાલશે ને એને.
મને હરખો નહીં રહેતું તો
કળશો બગાડશે લે બધું હમણાં પગરા બસી ને.
આમ તો ઓલા હમણાં બત્તી મારી દે.
કશે નહીં ભણલો જ પડે.
જાદુ જાદુ
જા તું.
લ્યા મેલ દે પેલી ભાગમાં.
મોઢામાં પાણી આવ્યું.
તરત ના મળે એમ ઠરવા જઈએ ને પછી મોટું બળી જાય.
ના ના સોટો
આ સોટા બોટા ને આપણે પેલી સુખડી બનાવી
સોટો ને
માતર માતર ચમ એવું થઈ જાય?
સુખડી બનાવી હતી ને એ સોટી ગઈ હતી.
સુખડી બરાબર માતા ભૂલે જ શું કોડો
હમ
પેટા તેલ ના તું રેડ્યું.
હવે તેમાં ઉખડી દીધું તું.
ના એમાં બીજી ભૂલે જ. હે ગોળ ખરાબ હતો ને પાછો ગોળનો છે તો ઘણો એટલે એમ સીધ મારે એટલે પેલી પાડે પછી
પેલી ભાગમાં મેલતી રે. લે મુકા પેલી ભાગમાં મેલી દે.
હવે ઠરવા મેલી દઈએ પંદર મિનિટ.
પેલી પાડે પછી સોયલી પછી
હાલ પાડી છે ચોકડી પાડી દે તો બસ મેલી દે ઠરવા.
ચોકડી પાડવાની.
લાડુ અખડું પડે એટલે મોહન થાળ કોણ.
એને પડી જ ગઈ. અને પારણો આ શીરો ચાર ખાન અરે શીરો ખા મળી જાય.
હમ
લે
તો હવે મેલી દઈએ પંદર મિનિટ ઠરવા.
વેલો બાપુ વેલો
પગ મેલી દેજો ભાઈ.
પેલે સરાઈને મેલ દે રો.
મિત્રો શીરો ઠરી ગયો, હવે બધાને ચખાડી દઈએ. ઈશ્વર કાઢજે
ઉખણો હાલ દે રો.
લાડવા, કાઢ લાડવા.
અરે.
નશીલાને ચાખવા જરૂર જ નહીં, એમ તો ખબર છે કેવું બન્યું.
શાકવાની જરૂર તમારે છે. આ તો કરીએ કામ છે.
મોહન થાળ ગોળ.
તો થોડો
દાદી છે મસ્ત.
ચેટલો આલુ કે?
બસ બસ.
હાલ તો થોડો થોડો હાલો, વળી હાલ છે બસ.
તો ખૂબ કાતો.
મફુ તો ખાતો નહીં કોઈ.
આપણે કાતો કરો છે કેટલી ઘરે કઈ ના આવ્યો હું.
મુકા જેટલો આલુ બોલ દે.
પેલો ખાતા ના, પેલો લેરો બસ. હાલ એટલો એક બસ વાર મિલો ચાલી દે વારજી.
વાટકી સાજી.
એક જોઈએ છે.
એક નછીડો રહે.
અલ્યા.
મારા વાટકી નહીં, સમસાલ લમ લમ ગોળે હાથમાં.
ના ના, એ તો કરો, ટેન્શન નહીં.
શું કરે?
આ મફુનું બધું કોમ કાઢે. મફુ બોલજે.
છે ને કમ્પ્લીટ પડે ને.
ચેટલો આલો?
ચો પડે ને મસ્ત લાડવા દો તારે.
માતર બની હતી તે દાડે તો સુખડી.
લાડવો લાડવો કેવરાય મોહન થાળ. આવી રીતે મોહન થાળ પાડવો છો દાડો.
મને હું તો કીધું કઈ તારે.
ચેટલો આલુ નથી લેતા.
બસ.
તારે છે
મોઠે.
તો ફેર શાખવા મળતો તું તારથી સારું કરીએ.
મારસી.
તો તું પેલા સારો.
એક નંબર બનવામાં કોઈ ખામી જ નહીં.
તો ઈશ્વર તો સાચે હવે.
એવી મેઠો બન્યો છે.
તે સાચી લીધું છે ને, તારે બોલવાની જરૂરી નહીં. મફુ તો સાચું હવે.
વીઆઈપી છે, મસ્ત બની બન્યો.
એક નંબર.
હવે હું સાખી દઉં.
માતા.
હવે બની છે મસ્ત. દાદા છે એટલે.
એકડા ઠાઠ બન્યો છે મિત્રો.
તો ફિર એકડા ઠાઠ તોય ફિર.
તોય ફીર મસ્ત બન્યો એમ. તો બધા ખાઈ રહ્યા છે.
તાપી રહ્યો તાપી.
કાપી દો હમ.
તો મિત્રો, અમારો વીડિયો અહીંયા પૂરો થાય છે, તો બોલી દે.
મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.